હેલો, કેમ છો બધા? આજે આપણે જઈશું મારા મિની ગાર્ડનમાં. તો જો મેગી પાણી લઈને ઊભી છે ગાર્ડનિંગમાં, બધે પાણી નાખવા માટે.
Hi.
એણે નાખી બી દીધું હશે બધે પાણી. ચાલો જોઈએ કે એણે કેવી રીતના પાણી નાખ્યું છે. હા, જુઓ, દેખાય છે ને, સરસ પાણી નાખ્યું છે. આ મારું મિની ગાર્ડન છે, કિચન ગાર્ડન પણ કહેવાય એને. તો અહીંયા મરચાં રોપેલા છે મેં, નાના નાના પ્લાન્ટ. અહીંયા પતવેલી છે, અહીંયા પુદીનો છે, ટામેટા છે. બહુ બધા ટામેટા આવી ગયા હતા, એમાં બહુ જ પાકા થઈ ગયા હતા, તો થોડા મેં ગમલામાં નાખી દીધા હતા, તો સરસ રીતે એના પ્લાન્ટ આવી ગયા હતા. એ અહીંયા મેં કરી નાખ્યા છે રોપીને. આ છે અમારો વોશિંગ એરિયા, અહીંયા કપડાં ધોવે છે Maggie.
Today we are watering the plants. Hi. We have tomato here. We have piripiris here. So today, come and join us. We water the plants.
Yes, Plant અમારા સરસ છે. અહીંયા મેં ફ્લાવર કરેલા છે થોડા નાઇસલી, અને મેગી તો એનામાં જ છે આજે પ્લાન્ટ. આ છે અમારા પુદીનો, જુઓ પુદીનો કેટલો સરસ છે, તમે જુઓ છો પુદીનો. હવે અને આ છે મારી રોઝમેરી, જુઓ રોઝમેરી છે મારી. આ છે મેથી, મેથી રોપેલી છે. અહીંયા મેં બહુ બધા રોપેલા છે પણ આવતા નથી કશું. આ છે મારા તુલસીમાં, આ ફ્લાવર છે. અને આ બાજુ મેં બહુ બધા પ્લાન્ટ કરેલું છે, પ્લાન્ટિંગ જુઓ. બસ આ જ પ્લાન્ટમાં અહીંયા હું મરચાં નાખતી હોય, ટામેટા, કોઈ બી લસણ, બધું અહીંયા હું નાખું. પછી જ્યારે ગ્રો અપ થઈ જાય સરસ મજાનું, પછી હું ગાર્ડનમાં લઈ જતી હોઉં છું એને સરસ રીતે. જુઓ, અને લસણ તો મારું એટલું ફાઇન થયું છે, જો કે મેં પરમ દિવસ જ બધું લસણ કાઢી નાખ્યું છે કાપીને, એકચ્યુઅલી બધું નહોતું કાઢ્યું. જુઓ આ લસણ તમે મેં લાસ્ટ વિડીયોમાં બતાવેલું છે લસણ કેવી રીતે રોપવાનું. બસ ઉપરથી હું પાખડી લઈ લઉં જ્યારે જોઈએ ત્યારે. અને આ છે મારી લીમડી, ખબર નહીં તમને આ વિડીયો ગમશે કે નહીં ગમે, પણ આ છે મારું ઘર અને આ છે મારું ગાર્ડન અને એમાં અમે બહુ બધા પ્લાન્ટ રોપ્યા છે. ક્યારેક ક્યારેક આવે છે, ક્યારેક ક્યારેક નથી આવતા પ્લાન્ટ, કારણ કે મારા સસલા છે બહુ બધા, સસલા બધું ખાઈ જતા હોય છે. જુઓ, મેગી એના જ ધૂનમાં છે. આજે મેગીને વાત બી નથી કરવી, કારણ કે એ બસ પાણી રેડવામાં જ પડી છે મેગી. તો બાય, તમને કેવો લાગ્યો વિડીયો કહેજો. લાસ્ટ ટાઈમનો જે વિડીયો હતો એમાં ઘણા બધાએ મને કહ્યું હતું કે એક જ જગ્યાએ તું વિડીયો રાખીને કરું છું એવું ઓછું ગમ્યું. એ તો સારું કે મારી ફ્રેન્ડ લોકોએ યુટ્યુબમાં કમેન્ટ નહીં કરી, નહીં તો એકે એક એવા નમૂના છે ને કે યુટ્યુબમાં ગમે એવી કોમેન્ટ કરે એવા છે બધા. પણ પર્સનલી મને કહ્યું હતું કે આજુબાજુનું એ બધું દેખાડ તો અમને મજા આવે. તો જોઈ લો તમે, આ અમારું ઘર છે અને અમારું ગાર્ડન છે. ગાર્ડન દૂર દૂર સુધી છે. રહેવાનું એકલું હોય તો બી અમે રહીએ છીએ, પૈસા મળે ને એટલે રહેવાની મજા આવે. જુઓ, હવે આપણે જઈશું જામફળ બાજુ. મેં તમને કહ્યું હતું ને અહીંયા જામફળ છે, દાડમ છે, તો હું જામફળ બાજુ લઈ જાઉં છું. જુઓ, રિસોર્ટમાં રહેવા ગયા હોય ને એવી જગ્યા છે, પણ રિસોર્ટ નથી, આ ઘર છે મારું. જુઓ કેટલા બધા જામફળ આવેલા છે એ તમે જોઈ શકો છો. જુઓ, આ પાક્કું સરસ જામફળ છે. તો આ જામફળ આપણે કાપીશું કે ખાઈશું? હોય જીવડા છે હો કે પણ જામફળમાં. જુઓ, અહીંયા બી જામફળ લટકેલું છે. મેં બી એક તોડી લીધું છે જામફળ, જે સરસ મજાનું હતું, લાલ.
ઘણા બધા છે જામફળ, પણ આપણે હવે પાછા જઈશું, કારણ કે મેગી એકલી પાણી રેડે છે, તો એને એવું ના થવું જોઈએ કે હું ગતી રહી. જો અહીંયા કેટલા બધા જામફળ છે, તો આપણે આ મેગીને આપીશું જામફળ. ગેટ બંધ છે, જ્યારે કોઈક આવે ત્યારે જ અમારો ગેટ ખુલતો હોય છે, બાકી બંધ જ રાખતા હોઈએ છીએ અમે. Maggie, this is for you.
Thank you.
બહુ બધા જામફળ હોય, પણ અહીંયા એટલું સારું છે કે તમને પૂછ્યા વગર કોઈ કશું લે નહીં. ગાર્ડનમાં ઘણું બધું વસ્તુ હોય છે, પણ તોય તમને પૂછ્યા વગર કોઈ લે નહીં કશું. આપણે આપીએ તો જ બધા લેતા હોય છે. હવે આપણે જઈશું ગાર્ડનની પાછળનો ભાગ છે આ, જોઈએ ત્યાં આગળ દાડમ હોય તો હું તમને દેખાડું. આમ તો કદાચ જ હોય. તમે જોઈ શકો છો અહીંયા દૂર દૂર સુધી કંઈ કશું હોતું જ નથી. જુઓ, જગ્યા ખાલી જ છે, હું એકલી જ છું. મને વાતો કરવા બહુ જોઈએ, પણ તે છતાં હું આવી જગ્યામાં રહું છું, મને મજા આવે છે. આ બધા દાડમના છોડ છે, છેકથી અહીંયા સુધી, આ સુધી, પણ દાડમ છે નહીં. I think નાના નાના આવેલા હોય તો હું તમને બતાડું. મેં દાડમનો વીડિયો મૂકેલો છે, તમે જોજો. તો આ છે દાડમનું ફૂલ. જો, આવું રીતના દાડમનું ફૂલ આવે, પછી એની ઉપર દાડમ બેસતા હોય છે. પણ એક બી દાડમ બેઠેલું નથી. હતા ત્યારે ઘણા બધા હતા દાડમ, અત્યારે નથી. જો આ અહીંયા પડેલું છે નીચે, એક મળી ગયું છે આપણને. મસ્ત મોટું મોટું દાડમ. યા, અહીંયા બહુ બધા છે. હા, જો અહીંયા દેખાય છે તમને લોકોને દાડમ? મને દેખાયા બે ત્રણ.
આ તો આપણે નીચે પડેલું લીધું, આ શાયદ સારું લાગે છે તો આપણે તોડી લઈશું. આને જો આ બીજું તોડ્યું આપણે દાડમ, એટલે આપણે પાસે થઈ ગયા હવે બે દાડમ. ઓકે ગાઈસ, તો હવે આપણે જઈશું પાછા ઘરે. બે દાડમ લઈને આવી છું એટલે હું તો બહુ ખુશ છું. એવું નહીં કે ઘર આગળ હોય તો ખુશ ના થવાય. ઘર આગળથી બી હું જામફળ તોડું કે દાડમ તોડું તો મને એક આનંદ હોય કે મેં જાતે તોડ્યું, મને બહુ મજા આવે. તો ગાઈસ, તમને લોકોને મજા આવી હશે વિડીયોમાં. તો હવે મેગી ફ્રી થઈ? Maggie
Yeah.
say hi, hello.
Hello.
Maggie એની જ લાઈફમાં બિઝી છે, I don't know. એ બસ આમથી આમ ફરશે, મેગી ગોર ગોર ફર્યા કરશે. હું બે દાડમ મૂકી આવું મારા ઘરમાં. બે દાડમ મૂકી દીધા. અને તમને ખબર છે આ આવાકડું છે, અહીંયાનું કેન્યામાં જ મળે છે આવાકડું. એ પણ હું બે આવાકડું લઈ આવી હતી. હા ચલો હું તમને આવાકડુંનું ટ્રી બતાડું કેવું હોય. ચાલો આપણે જઈએ આવાકડુના ટ્રી આગળ. જામફળ આગળ જઈને આપણે પાછા આવી ગયા, પણ આવાકડું આગળ આપણે ગયા નહીં. તો હું તમને લઈ જઈશ આવાકડુના ઝાડ આગળ. આવાકડું ઇન્ડિયામાં એંસીથી નેવું રૂપિયામાં કદાચ મળે છે એવું મેં સાંભળ્યું છે. અહીંયા છેલ્લામાં છેલ્લા દસ કે વીસ શિલિંગમાં તમને મળી જાય આવાકડું. આપણે અહીંયા આવીને ગયા જામફળના લાઈનમાં, બરાબર. જો આ મારું બચ્ચું ક્યાં બેઠું છે. હાય બેબી, મારું સસલું ગાર્ડનમાં ગોળ ગોળ ફર્યા રાખતું હોય છે. જો કેવડું મોટું ગાર્ડન છે. અને આ છે આવાકડુનું ઝાડ, તમે જોઈ શકો છો. આપણે આવી ગયા છીએ આવાકડુના ઝાડ આગળ. અને તમે જુઓ કેટલા નાના નાના આવાકડું આવી બી ગયા છે અહીંયા. જો મેં આવાકડુનો એક વિડીયો બતાવેલો છે આગળના વિડીયોમાં, પણ આ ઘર આગળના આવાકડું છે. જુઓ તમે જોઈ શકો છો કેટલા બધા આવાકડું આવેલા છે. બસ પંદર વીસ દિવસ પછી આ બધા આવાકડું મોટા થઈ જશે. જે મોટા મોટા હોય છે અમે લોકો લઈ લેતા હોઈએ છીએ. જો અહીંયા બી નીચે સૂતા સૂતા તોડાય એવી રીતના આવાકડું આવેલા છે. પેલી બાજુ મોટા છે, આપણે જઈએ મોટા આવાકડું જોવા માટે. હા, તમારે જોઈતા નથી એટલે હું લેવાની નથી. જો આ કેવડું મોટું આવાકડું છે, જુઓ, મેં ઓલરેડી લઈ લીધેલા છે. જો આ કેટલા બધા આવાકડું છે અહીંયા જોઈ શકાય છે. ઢગલો આવાકડું અહીંયા મળી જતા હોય છે. અહીંયા બધી આ જે લાઈન દેખાય છે એ બધી બનાના ટ્રી છે. એટલે અમને અવાકડું, બનાના ટ્રી, દાડમ, જામફળ આ બધી જ દેખાય છે એ બનાના ટ્રી છે. તો તમને મારો વિડીયો ગમ્યો હશે, ગમાડજો પણ બધા ગમાડજો મારો વિડીયો, તો મને બીજા વિડીયો બનાવવાનું મન થાય. ઓકે, તો thank you so much. અને હા, મારી ફ્રેન્ડની વાત એક હતી કે મારી ફ્રેન્ડ બધી છે ને બહુ બહાર છે, અમેરિકા, લંડન, કેનેડા, ઓસ્ટ્રેલિયા. તો એ એક વખત મને એમ કે તમે આફ્રિકન પૈસા ઇન્ડિયા કરતાં ઓછા નહીં લી એમ. મેં કહ્યું હા ઓછા. તો કે મારી જોડે તો મસ્ત અને મોટી ગાડી છે અને અમે બહાર ફરવા જઈએ આમ તેમ. મેં કહ્યું તમે અઠવાડિયે પંદર દાડે ફરવા જતા હશો, અમે રોજ ફરીએ. અને તું મોટી ગમે એવડી મોટી ગાડી લઈને કરું તો જોબ જ ને. અમારે અહીંયા આગળ તો બધું કરે કામવાળીઓ. અને બીજું કે જોબ કરીને આવીને ઘેર કચરા પોતા વાસણ લુગડા કરવાના. અમારે તો કે અન્ય આમ જોબ એ નહીં કરવાની, ઘેરે કામ નહીં કરવાનું. કહેવાય છે કે જેના મા બાપે બહુ પુણ્ય કર્યો હોય ને એમનો છોકરો કે આમ હોય. પૈસા એટલું બધું મહત્ત્વ નહીં હોતું, પૈસા કરતાંય ઘણી મહત્ત્વ હોય છે મગજની શાંતિ. એ અમને મળી રહે છે ઓછા પૈસામાં. તો thank you so much everyone watching my video. Subscribe કરજો અને બીજાને કરાવજો, તો આવા નવા વિડીયો લઈને અમે આવતા રહીશું. આ છે અમારા સસલા માટે અને ચકલીઓ માટે બધું ખાવાનું. સવારના પોરમાં અહીં બહુ બધું આવતું હોય છે, એ વિડીયો મેં તમને બતાડેલા જ છે. બહુ બધી ચકલીઓ, સસલા. Thank you so much. Bye bye. જય માતાજી.